જગાડવી પડે. જેને જ્ઞાની થવું છે ને સતત મહેનત કરતો હશે. કઈ મહેનત? પથરા ઉપાડવાની નહીં, પણ એના આત્મા સાથેનું જે વલણું રહ્યું ને એને મહેનત કહેવાય. સત્ય જાણવાની ભૂખ એને મહેનત કહેવાય છે. સત્ય જાણી ગયા પછી ઉપાધિઓ બધી નષ્ટ થઈ જાય છે. સત્ય જાણવાનો હેતુ એક જ કે બધી ઉપાધિઓ જે તમે જે કરી રહ્યા છો એ નિર્થકતા રહી, એ નિર્થકતા જ્યારે મરી પરવારે મટી જાય એનું નામ તો પૂર્ણ સત્ય છે. દરેક ભ્રમ સમજાઈ જાય એનું નામ તો પૂર્ણ સત્ય છે. ભ્રમની અંદર જીવી અને દુઃખી થવું એની કરતા સત્યને જાણીને ભ્રમને તોડવો ને વધારે હિતાવો છે. નસીબ અમીરભાઈ, ભ્રમ કોને કીધો કે જે જેનાથી કંઈ પ્રાપ્ત થવાનું નથી, જે નિર્થક છે, જે પૂરું થઈ જવાનું છે, આનાથી કોઈ જ મળવાનું નથી, અને એ બ્રહ્મ સત્ય માનીને આખી જિંદગી એની પાછળ દોડવું અને સમયની વ્યર્થતા કરવી, એનો તો મોટો ભ્રમ કીધો છે. ભ્રમને ઓળખી ગયા પછી તમારી શક્તિ સાચી દિશામાં વળશે. અત્યારે તમારી શક્તિ જે વળેલી છે ને ભ્રમની પાછળ છે. જે નિર્થકતા છે ને એને ભ્રમ કહું છું. ભ્રમનો મતલબ તો નિર્થકતા, જે સત્ય નથી. નિર્થકતાની પાછળ તમારી આત્મીય શક્તિ વળેલી છે. એ આત્મીય શક્તિ ભ્રમ નહીં તોડે ને ત્યાં સુધી તમે તમારી શક્તિનો સાચા અર્થની અંદર, સાચા દિશાની અંદર તમે ઉપયોગ નહીં કરી શકો. ભ્રમને ભાગવાનો છે. ભ્રમણા ભાગી જાય ને પછી સત્ય દેખાય, એના દેખાતું નથી. તો કઈ ભ્રમણા કીધી? ભ્રમણા કીધી છે. મન ઈચ્છાઓ પેદા કરે છે અને માયા થકી મન હાલે. માયા હોય ને એના થકી જ મન, મન માયાની અંદર પરેવું હોય, પરવેલું છે. એમ સોયની અંદર દોરો પરવેલો છે ને એમ એમ અમીરભાઈ નરસિંહભાઈ મન રહ્યું ને માયાની અંદર પરોવાયેલું છે, એનાથી અલગ થવાનું નથી. પરંતુ આત્મા જ્ઞાન, જેને આત્મા કહેવાય, આની મનને તમે ખરેખર આત્માની મનને તમે આત્માની દ્રષ્ટિએથી જુઓ અથવા મનને તમે આત્માની લગમ રખાવો અથવા આત્માને ઓળખાઈ દો મનને. જ્યારે માયા છોડી મન આત્મીય બની જાય ને ત્યારે સત્યનું ભાન થાય. અત્યારે માયામય છે મન. મનના બે પ્રકાર છે અમીરભાઈ. જો માયામાં ડૂબાડો તો માયામય બની જાય અને આત્મામાં ડૂબાડો તો આત્મીયમય બની જાય. આત્મમય બની જાય મન.
એને બધા રંગ કરે.
હા, એને આત્મામય બની જાય તમારું મન, તો પછી તમને તમારો ભ્રમણા ભાગી જાય. આ માયા અને આત્માની વચ્ચે આ મન છે ને, આ મનને તમે જે રંગે રંગાવો ને એ રંગે રંગ છે.
તો આત્મીય રંગાના રંગ રંગાઈએ ને આત્માનો અવાજ, આત્માનો આનંદ, આત્માની ખોજ અને ભ્રમણા ભાગી જાય ને પછી એ મન રંગાય ને એ મનની કંઈક વ્યાખ્યા જુદી છે અને એનો કોઈ આનંદ અલગ છે, એની અનુભૂતિ અલગ છે.
અનુભૂતિ અલગ.
આનંદ અનુભૂતિમાંથી મળે, આનંદ સાંભળવાથી મળતો નથી.
નથી.
અમીરભાઈ, જે જેના વાક્યો બન્યા નથી, જેના શબ્દ બન્યા નથી, એ નથી બન્યા ને એને અનુભવવાનું છે. બનેલું હોત તો બધા ક્યારનું પૂરું થઈ ગયું હતું, બધા કહી દે તો ભાઈ માની જાત બધા અમીરભાઈ કે આની રીતે આમ થાય કે હા બરાબર. તો એ એ સીમિતતા છે, એક લક્ષ્મણ રેખા છે. તમે કોઈ વસ્તુને સાંભળી શકો પણ એનો અનુભવ રહ્યો ને એ જ પરમ ચેતના છે. એ ચેતના તમને ખુદના તમને ચેતના થકી એનો અનુભવ થાય, ચેતના થકી એના શબ્દ મળ્યા બન્યા નથી.
નથી.
એ ચેતના થકીનો અનુભવ રહ્યો એ પરમ સત્ય છે. સાંભળેલી વાતો કરતા અનુભવી રહ્યો ને એ પરમ ચેતના છે, એ જ સત્ય છે. ભક્તિમાં ફલાણા એમ કર્યું, ફલાણા એમ કર્યું, સાંભળ્યું, ફલાણાએ આ સત્ય પૂરું થયું, ફલાણા ગુરુ આવા હતા, એ બધું સાંભળેલી વાતો, આ પરચો પૂર્યો સાંભળેલી વાતો. પણ જ્યારે તમે જ્યાં પરમગતિ સુધી અનુભવ નહીં કરો ત્યાં સુધી બધું જ રહ્યું ને મનથી શેટું રહેશે, તમારા આત્માને સ્પર્શી શકશે નહીં.
નહીં.
ભક્તિ પણ સાંભળેલી છે. ભક્તિના ખરેખર એમ તો એમ કહું છું કે ભક્તિની અંદર કોઈ જવાબો હોતા નથી. ભક્તિની અંદર જવાબો હોતા નથી. ભક્તિની રીત તમને કઈ રીતે સમજાવવાની? એમાં કોઈ જવાબ હોતા નથી, એના રીતના શબ્દ હોતા નથી. પણ શબ્દ હોય તો જવાબ હોય ને. ભક્તિ અનુભવવાની વસ્તુ છે. જ્ઞાન પણ, જ્ઞાનને તમને શીખવા માટે, જ્ઞાનને પ્રાપ્ત કરવા માટે કોઈ શબ્દ નથી. આ પણ તમે યાદ રાખજો. જ્ઞાનને પ્રાપ્ત કરો પછી કે આની રીતે આમ જ્ઞાન પ્રાપ્ત થાય આમ થઈ જાય, એ શબ્દ નથી. એ ફક્ત તમને આછો પાત્રો એક ઈશારો છે. બાકી જ્ઞાન રહ્યું ને અનુભવવાથી જ થાય. જ્ઞાન એ અનુભવની વસ્તુ છે. સાંભળવાથી જ્ઞાન ના થાય. સાંભ-, સાંભળવાથી શું થાય? તમે સજાગ બનો.
દોરવણી દોરવણી
સાંભળવાથી તમારી દોરવણી થાય. સાંભળવાથી તમને એ બાજુ જવાની મહત્વાકાંક્ષા ઉત્પન્ન થાય. સાંભળવાથી તમારું મન એ રંગે રંગાવા ઉત્કૃષ્ટ થાય. પરંતુ દિશા નિર્દેશ, પરંતુ જ્ઞાનનો અનુભવ રહ્યો ને એ જ પરમ જ્ઞાન છે.
દિશા નિર્દેશ.
અનુભવ વગર બધું નકામું. અનુભવની અનુભવની વ્યાખ્યા બની નથી, અનુભવના શબ્દ બન્યા નથી, અનુભવની જે ચેતનાની જે આત્મીય આનંદ છે ને, જ્યારે નિર્લિપ્ત આનંદ જેને કહેવાય છે, આઠે પળનો આનંદ, એના પણ શબ્દ બન્યા નથી. એ બધું જ અનુભવ કરવો હોય તો શબ્દથી પણ આગળ જવું પડે. એમ કહેવાય કે જે શબ્દ બન્યા છે ને, જે શબ્દ શબ્દ જ્યાં પૂરા થઈ જાય છે એની પણ આગળ જાઓ અને એ અનુભૂતિ કરો ત્યારે પરમ આનંદની પ્રાપ્તિ થાય. પરમ આનંદ ફક્ત નામ આપ્યું છે, પણ એની અનુભૂતિ એ જ તમને ચીર આનંદ આપી શકે. બાકી શબ્દથી એનો ચીર આનંદ મળતો નથી. પરમ આનંદ એટલે શું? પરમ આનંદ જે અનુભવ કરીને આવ્યો હોય એ તમને કહી શકતો નથી, કારણ કે એના શબ્દ બન્યા નથી.
નથી.
તો પરમ આનંદના શબ્દ નથી બન્યા તો પરમ આનંદને કહીને પછી કેવું હશે એને જાણવું હોય તો શબ્દથી તો તમે ઓળખવાનું નથી. પરમ આનંદની પ્રાપ્તિ કરવી હોય તો તમારે અનુભવ કરવો પડે.
એનો અનુભવ રહ્યો ને સત્યતાનો અનુભવ કરવો પડે. ભ્રમણા બધી ભાગવી પડે. ભ્રમણા ક્યારે ભાગે? ભ્રમણા કે તમને તમારા અસ્તિત્વનો ખ્યાલ હોય તો ભ્રમણા ભાગે. ભગવાને તમને પૃથ્વી પર શું કામ મોકલ્યા છે, તમારું કર્તવ્ય શું હોય એ તમને ખબર હોય તો તમારી ભ્રમણા ભાગે. તમે અમર નથી, તમે આ પૃથ્વીના મહેમાન છો, તમારે એક દિવસ નિશ્ચિતપણે મૃત્યુ પામવાનું છે અને શરીરને છોડી દેવાનું છે, આ તમને ખબર હોય તો ભ્રમણા ભાગે. તમે જે કંઈ ભેગું કરી રહ્યા છો એ બધું નિર્થક છે, એમાં કોઈનું કાંઈ છે નહીં, બધું અહીં મૂકીને જવાનું છે. આ કોઈક બીજાનું થઈ જશે તો ભ્રમણા ભાગે. બાકી તો ભ્રમણા તો એટલી છે કે હું આટલું ભેગું કરી લઉં, આટલું કરી લઉં, આમ બનાવી દઉં, તેમ બનાવી દઉં, પણ એ બધું બનાવી દઉં પછી તું તો ભૂલી જશ કે તારે મરવાનું છે ને બધું અહીં મૂકીને જવાનું છે. આ જો આ યાદ રહી જાય તો ભ્રમણા ભાગી જાય. ભ્રમણા ભાગી જાય મતલબ એવું થાય કે જીવનનો દરેક દિવસ, આજે દિવસ ઉગ્યો ને એ દિવસને તમે મોજથી માણી લો, આનંદથી માણી લો, લોકોની સેવામાં કાઢો, કોઈનું હૃદય દુખાવશો નહીં, અને પોતાના આત્માને જે આનંદ મળે એ આનંદ એટલી રીતે આનંદ કરી લો ચિંતા વગર. આને ભમણા ભાગી કે ભાઈ ઉઠીને કે મારે આમ કરવાનું છે ને તેમ કરવાનું છે, આ આ જ ભ્રમણા છે, આ કરવાનું છે ને એ કર્તવ્યની અંદર આવે છે અમીરભાઈ, પણ એને ગણીને ગાંઠા બંધાય નહીં. ના થાય તો એની મરજી, થાય તો એની મરજી, પણ તમે તમારો રોજ એક દિવસ જાય ને તમારા જીવનનો એક દિવસ ઓછો થાય, એની અંદર તમે ચિંતાઓમાં શું કામ જીવવાનું? રહ્યા કેટલા પાછલા દિવસ એ તો કોઈને ખબર નથી, કોઈને બે રહ્યા હોય, પાંચે રહ્યા હોય, કોઈનું વર્ષો રહ્યા હોય. હા, રોજ ઉઠો છો ને મૃત્યુનું કોઈ નક્કી નથી, મૃત્યુ દ્વારે જાય ઊભું છે એવું માની લેવાનું દરેકને કહું છું અમે. તો મૃત્યુ દ્વારે આવીને માની લેવું, તમારે માની લેવું હોય તો પછી જે સમય બચ્યો છે ને સમયની અંદર લહેર લહેરખડીથી લહેર કરી લેવી, સારા કર્મ કરી લેવા, સારી રીતે જીવી લેવું અને બધાને મનગમતા બની જવું, એ યોગ્ય છે કે નહીં?
સત્યની ખોજ કરતો
સત્યની ખોજ કરતું રહેવું. સત્યની ખોજ થઈ જાય ને ભ્રમણા ભાગી જાય ને પછી મૃત્યુનો ભય રહેતો નથી.
નથી. બરોબર.
સત્યની ખોજ થઈ જાય ને તમને ભ્રમણા ભાગી જાય પછી મૃત્યુનો ભય રહેતો નથી, મૃત્યુનો ઇંતજાર રહે છે, મૃત્યુનો ઇંતજાર રહે છે કે ક્યારે હવે મારા વિમાન આવશે ને મારે જવાનું થશે. એનો હરખ રહે છે તમને કે ક્યારે મૃત્યુનો ભેટી. જેમ તમારા આંગણે કોઈ તમારો જૂનો મિત્ર આવવાનો હોય ને એને માથે પડી જવા તમે તલ પાપડ હોય એમ આમ ક્યાં જેમ કૃષ્ણ અને સુદામા આતુરતા કેવી છે કૃષ્ણ અને સુદામાની હમીરભાઈ.
ખરું.
એમ જ્યારે તમે ભ્રમણા ભાગી જાય તમે જીવનને જાણી લો, મૃત્યુને ઓળખી લો ને પછી મૃત્યુને મળવાની આકાંક્ષા એટલી જ હોય તો જેને ખબર પડે એને ખબર પડે.
ખરું મારું.
મૃત્યુથી ડરવાનું ન હોય, મૃત્યુને ભેટવાનું હોય છે. અને આ પરિસ્થિતિ સુધી પહોંચવું ને એટલે જ્ઞાનની પરાકાષ્ઠા પૂર્ણ થઈ જાય છે ત્યારે પહોંચાય.
થઈ જાય. તો અનુભવ જ રહે.
સ્વ અનુભવ જ રહે, બાકી કાંઈ રહેતું નથી. આ એક થકાપો છે, આ જિંદગી રે ને એક થાક છે. અને પછી તમે ક્યાંક કામ કરીને પછી થાક થાક ઉતરવા છે, આમ આમ ઠંડુ વાતાવરણ હોય એમાં ખાટલાની અંદર તમે પડો ને પછી ઊંઘ આવી જાય, એને કેટલો આનંદ મળે છે.
બસ એ જ પ્રમાણે છે, જિંદગી એક થાક છે અને મૃત્યુ એક પરમ આનંદ છે અને એ મૃત્યુ એક ચીર નિંદ્રા છે. તો નિંદ્રા આવવાને આનંદ ના હોવો જોઈએ? ડર શું કામ? તમે જ્યારે સૂઈ જાઓ છો ત્યારે તમને થાક ઉતરે છે, તમે સૂઈ જાઓ છો, એની તમને સૂઈ ગયા પછી કાંઈ ભાન હોય છે ખરી? તમને કેમ ના સૂઈ જાય, શું થઈ ગયો, થાક ઉતરો? અમુક અમુક એવું કહેતા હોય છે, અનુભવ ઘણા છે કે કેમની સવાર પડી ખબર ના પડી, તો મૃત્યુનું આવું જ છે. એમાં સૂઈ જાય પછી ક્યારે શું થાય એની ખબર પડતી નથી. તો ડર શાનો? ડર તો શું હોય કે તમે સૂઈ ગયા પછી તમને કાંટા વાગતા હોય તો ડર હોય કે ભાઈ સૂઈ ગયા પછી તો હેઠળ કાંટા વાગે છે, અમે તો હરખી ઊંઘ આવતી નથી, તો એનો ડર હોય.
નથી.
પણ ચીર નિંદ્રની તો દરેક અપેક્ષા રાખે કે ભાઈ ઊંઘી જવું એટલે આનંદથી, મારે તો કે શાંતિથી ઊંઘવું છે, કેવું છો ને? તો બસ મૃત્યુ એક ચીર નિંદર છે, એક પૂર્ણ આનંદ છે. અને પૂર્ણ આનંદ લેવા માટે બીક શાની? બીક તો માયા કરાવડાવે. હન મરી જઈશ તો શું થશે, કોઈ દાડો શું થશે એ બીવડાવે છે.
શું થશે એ બીવડાવે.
તમે સૂઈ જાઓ પછી તમે ચિંતા કરો કે હન શું થશે, હું જઈશ તો. જેમ તમે સૂઈ જાઓ છો અને આંખ ખોલો નવો સૂરજ ઉગ્યો, એમ મૃત્યુ પણ તમે મરી જાઓ પછી તમારી આંખ ખુલો તો તમે ક્યાંક બીજા દુનિયામાં હશો. અમીરભાઈ, બીજી જ દુનિયામાં હશો, કારણ કે તમે પૃથ્વી આ આ બ્રહ્માંડમાંથી ક્યાંય જવાના નથી, ક્યાંક ને ક્યાંક તમારી ચેતના જીવિત હશે અને એ પાછું તમારું જીવન હશે.
બરાબર.
તો પછી મૃત્યુનો ભય રાખવાની કોઈ જરૂર નથી. મૃત્યુનો ભય તો માયા રખાવે. મારું શું થશે, મારા છોકરાનું શું થશે, મારી જમીનનું શું થશે, મારા ઘરનું શું થશે, હા હવે હું મરી જઈશ તો શું થશે, મારું શું થશે, શું થશે, એનો એ પ્રશ્નાર્થ કાઢી કાઢો. જે થઈ રહ્યું છે ને એ બરાબર સમય અનુસંધાનમાં બરાબર થઈ રહ્યું છે ને, એને તમારે સ્વીકારી લેવાનું. બધાનો સમય આવવાનો છે, બધાનો સમય આવવાનો છે. મૃત્યુ મૃત્યુનો સમય બધાનો આવવાનો છે. હું ડરાવતી નથી, આ ડર નથી, પણ આ સાક્ષાત્કાર તમને કરાવું છું.
નથી.
કેવો કે જ્યારે મૃત્યુ આગળ ઊભું હોય તો તમારે ડરો નહીં અને એની સામું પણ હસતા હસતા એની સાથે વિદાય લ્યો ને, આ જીવનને શ્રેષ્ઠ રીતે જીવી લીધું કહેવાય.
મજબૂતાઈ આપે.
મજબૂતાઈ આપે, ડરવાનું ના હોય. ડરથી આખા જીવનનો આનંદ રહ્યો ને છેલ્લે છેલ્લે મરી પડવા. આખા જીવનનો આનંદ રહ્યો ને એ મૃત્યુ સમયે એનાથી પણ વિશેષ આનંદ આપે કે હા હા બહુ મોજ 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 કરી લીધી, હવે તાણા હવે વિદાય લેવાનો સમય થઈ ગયો, લાવો વિદાય લઈ લઈએ, એવો હરખ હોય ને એ આ જીવનના માણ્યા કહેવાય. બાકી બધા મર્યા છે. આ જે બધા મરે છે ને બધા મર્યા કહેવાય, માણ્યા નથી.
માણ્યા નથી.
મરવા મરવા મરવાનો મતલબ જ ચિંતા થાય, અને માણીને જવું, જ્યોતમય બની જવું, એને જીવન કહેવાય. ઘણા એવા પ્રશ્ન છે કે મરવાનો મૃત્યુનો સમય ખબર પડી જાય, બધાને ભેગા કરી દે કે ભાઈ હવે મારા બહુ જીવવું નથી, બધા આનંદથી રહેજો અને બધા સુખ સમૃદ્ધિ રહેજો, મારું પૂરું થઈ ગયું. આ શબ્દ કહેવાની તાકાત ક્યારે આવે? આખું જીવન સંઘર્ષ કર્યો સત્યની પાછળ ત્યારે, નહીં તો રોતા હોત.
હવે શું થશે મારું, હવે આમ થશે, એ રોવાનું ક્યાં આવે છે અમીરભાઈ? હા, રુદન રહ્યું એ જ વસ્તુ તમને નક્કી કરે કે તમારા જીવનની અંદર તમે માયા સિવાય કાંઈ વાત ભળી નથી.
છે.
રુદન રહ્યું ને મૃત્યુ સમય આવવાનો મતલબ એવો કે માયા સિવાય કાંઈ વાત ભળી નથી ને અત્યારે પણ માયા જ છે.
રોડ.
હા, પણ જ્યારે મૃત્યુ સમય તમારો ચહેરા પર તેજ હોય, તમે હસતા હોય અને બધાની સામું આમ નજર તમારી એકદમ નિર્મળ નજરથી જોઈ રહ્યા હોય અને બધાને સારા આશીર્વાદ આલતા હોય ને, આને પૂર્ણ જીવન કહેવાય. એટલે મૃત્યુથી ડરવાનું નથી, મૃત્યુ શાશ્વત છે. આ ખબર હોય તો પછી તમે કુકર્મ શું કામ કરો છો? લોકોને છેતરવાનું કામ શું કામ કરો છો? જે નથી જરૂર, જે વધારાનું છે, જેને એમ કહેવાય કે નિષ્ઠક છે, નિષ્ઠકતા જેને ભ્રમ છે, ભ્રમને શું કામ માથે લઈને ફરો છો? ભ્રમને ભાગી કાઢો અને ભ્રમ ભાગશે ને તો તમને તમારું વ્યક્તિત્વની અંદર, તમારા વાણી વર્તન વ્યવહારમાં બધાની અંદર અનેરો બદલાવ આવશે.
બદલાવ.
કોને આમ છે બોલવું, ભાઈ શું લઈ જવાના, રવા દો. તમારે એમ બધું છૂટું થઈ જશે, તમારા આત્માથી બધું છૂટું થઈ જશે, છૂટું થઈ જશે ને પછી લોકો તમને એમ કહેશે કે ના, બાકી માણસ છે અમીરભાઈ.
વિવેક સિવાય કંઈ નહીં.
વિવેક સિવાય કાંઈ રહેવાનું નથી. જ્યાં આકાંક્ષાઓ છૂટી થઈ જાય ને, જ્યાં ઈચ્છાઓ છૂટી થઈ જાય, જ્યાં આકાંક્ષાઓ છૂટી થઈ જાય અને એ જીવન રહ્યું ને, એ જીવન રહ્યું ને સર્વને ગમતું જીવન બને. પણ જ્યાં સુધી આકાંક્ષાઓ છે ને ત્યાં સુધી તમે કોઈકને દુઃખ તો આપતા જ હશો, કારણ કે આકાંક્ષાઓ કોકના નડ્યા સિવાય પૂરી થતી નથી. કોક આકાંક્ષા એટલે એવી વસ્તુ કે તમને પ્રાપ્ત થઈ, તમારી આકાંક્ષા પૂરી થઈ, પણ એ આકાંક્ષા માટે બીજા પાંચના અહિત તો થયું જ હોય.
થયું જ હોય.
આકાંક્ષા કાંટાળા ઝઘડાની જેમ કે તમે રોડ ઉપર લઈને નીકળે એટલે બીજા પાંચ માણસને વાગે, તમારી ઈચ્છા પૂરી થાય, તમારું છૂટું પરોવાય અમીરભાઈ, પણ બીજાને વાગે. એટલે આકાંક્ષા જ્યારે છૂટી થઈ જાય ને પછી તમને આનંદ આવે. અમુક વિચાર કરતા છે કે માતાજી જણાતા મૃત્યુ નથી કહે છે, પણ શાશ્વતતા બતાવો એ મારું ધર્મ છે અમીરભાઈ.
ખરું માડી.
શાશ્વતતા બતાવું છું તમને, આની સિવાય કઈ મૃત્યુ સિવાય કઈ બીજી શાશ્વતતા મને કહો કે ના મારી આની આ કે બીજું કઈ સત્ય છે નહીં.
આમ સત્ય જ કહું છું.
જીવનમાં આનંદની વાત કરું છું, બીજી મૃત્યુની વાત કરું છું. આનંદ, આનંદ એક પ્લસ પ્લસ એ વાત કરું કે આનંદથી જીવી લો, મૃત્યુ તો છે જ. એનો મતલબ એમ કે કોઈ દિવસ દુઃખી રહેશો જ નહીં. સવારમાં સૂરજ ઉગે ને એટલે દુઃખી રહેવાનું નહીં. આમ થશે, મારો ભાઈ બોલાવતો નથી, એના લગ્ન થયા નથી, આનું આમ થશે, આનું તેમ થશે, એ બધું એની રીતે જ થવાનું છે. એમાં કાંઈ તમે ફેરબદલ કરી શકવાના નથી. તમે ફક્ત તમારા કર્તવ્યના જ ધણી છો, બાકી જીવન આખું માથે લઈને ફરવાની કોઈ જરૂર નથી. દુશ્મનોનો દુશ્મન નહીં માનવાના, કારણ જીવવાનું થોડું દુશ્મન શું બનાવવાના? મહેમાન થઈને આવ્યા દુશ્મન શું કામ ના શું કામ બનાવવાના? દુશ્મનોને પણ દોસ્તો બનાવીને જવું ને એનું નામ જીવન કહેવાય. દુશ્મનોના આંખમાં પણ આંસુ આવી જાય એનું નામ જીવન કહેવાય.
કહેવાય.
તમારી તમારી જે અમૂલક શક્તિ રહે, શક્તિ કોની વાતોની અંદર એને શું કહેવાય? ખોદણી જેને કહેવાય, એને શું કહેવાય?
પ્રપંચ
પ્રપંચ ખોદણી, જેની પાછળ વાતો કરીને એને શું કામ તમારી અમૂલ્ય શક્તિનો બગાડ કરો છો? એ શક્તિનો તમે સારપણની અંદર ઉપયોગ કરો ને તો શક્તિ તમને ઘણું બધું આપી દેશે.
મોક્ષ
તમારી શક્તિ અઢળક શક્તિ છે, તમે એને અવળી દિશામાં વાળી રહ્યા છો. એ જ એ જ શક્તિ તમે પોઝિટિવ સારી દિશામાં વાળો તો તમને એનું પરિણામ બહુ ઊંચું મળશે. અને ઊંચા પરિણામ માટે તમારે પોઝિટિવ રહેવું જરૂરી છે, આત્મીયતાથી જીવવું જરૂરી છે અને ભ્રમણા ભાગવી જરૂરી છે. ભ્રમણા ભાગવાની, આજનો ટોપિક ભ્રમણા ભાગવાનો.
ભ્રમણા ભાગો.
ભ્રમ ભાગો, ભ્રમ ભ્રમ સહિત તમને દુઃખ કરાવે છે, ભ્રમ સહિત તમને વેર કરાવે છે, ભ્રમ રહીને એ જ બધું તમને વ્યાધિ ઉત્પન્ન ઉત્પન્ન કરાવે છે.
વ્યાધિ
એક મૃત્યુની શાશ્વતતા સમજી જવાનું, જ્યારે ભ્રમણા ભાગી જાય પછી કોઈ વ્યક્તિ તમારો દુશ્મન રહેતો રહેતો નથી અને કોઈ પણ પ્રકારનું તમને દુઃખ રહેતું નથી.
નથી.
ભ્રમણા ભાગવી પડે અને ભ્રમણા ભાગવા માટે નિયમોને ત્યજવા પડે. નિયમોને બધાને ત્યજી દો. ભગવાન, માતાજી, ફલાણા ઢીકણા, હા ના, નિયમો કાંઈ જ નહીં, નાવું ધોવું હા ના કાંઈ જ નહીં. પણ એ ક્યારે થાય ખબર? એ માયાથી પર થઈ જાય પછી થાય. પછી માયા રાખીને તમે તમારી અપેક્ષાઓ તમારી મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માતાજીના જ્ઞાનવાણીનો ઉપયોગ કરો તો એ વસ્તુ ખોટી છે. માતાજી કીધું છે ને ચાલશે, ના, તમે એના અનુરૂપ બનો, તમે જ્ઞાન પ્રાપ્ત કરો પછી ચાલે, એમને એમ ચાલે નહીં.
નહીં.
કીધું એટલે ચાલી જાય બધું, મારે કીધા પર બધું, એનો તો મતલબ તમે અનુભવ કર્યો નથી, મારે કીધા પર હાલો એમ ચાલશે નહીં.
નહીં.
તમે સ્વ અનુભવ કરો પછી શું કરવું નહીં મને પૂછવાનું આવતું નથી.
નથી.
શું કરવું ને એને એની જગ્યાએ તમે રસ્તા પર ઓટોમેટિક હોય એ આપ મેળે જવાબ મળતા રહે તમને, એ પછી પૂછવાનું આવતું નથી.
જવાબ
શું કરવું ચમ કરવું પૂછવાનું રહેશે ને ત્યાં સુધી તો તમારે એમ કે તમે બ્રહ્મ જીવો છો, તમે બ્રહ્મ જીવો છો, પૂછવાની પૂછવાની બધી જ મહત્વાકાંક્ષાઓ પૂર્ણ થઈ જાય, સમાપ્ત થઈ જાય, પછી તમે એમ કહો કે આ જીવ્યા કહેવાય. કારણ કે જીવન નરસિંહભાઈ અમીનભાઈ બે જીવનના બે સિક્કા, સિક્કાની બે બાજુ છે.
હમ.
એક આ ગાડાઓની ભેગું રહી થોડું ગાણપણ કરી લેવાનું છે. ગાડાની ભેગું રહીને ડાયા બનાય નહીં.
નહીં.
જો તમે જ્ઞાની હોય તો ગાડાઓની ભેગું થઈને તમારું જ્ઞાન પીરસવાનો તમે પ્રયત્ન કરો અને જ્ઞાની બનવાનો પ્રયત્ન કરો તો તમે ગાડાના સમૂહની અંદર તમે શ્રેષ્ઠ ગાડા ગણાવો.
બરાબર.
ગાડો બધું કે ગાડો આવ્યો, આપણે બધા ડાયા છે, આ ગાડો છે, આ મહામૂર્ખ છે.
ગામડો.
પણ ગાડાઓની સભાની અંદર તમે ગાડા બની જાઓ તો ગાડાના સરદાર તમે કેવા છો, તમને તમને ખરા માથા પર લઈને ફરશે. પણ એક વાતને સિક્કાની બીજી બાજુ રાખવાની કે આ ગાડા છે એટલે એમના ગમતો વ્યવહાર મારે કરવો પડશે.
પડશે.
બાકી પોતાની જાતને જાણીને બેઠો હોય, પોતાના આત્માને જાણીને બેઠો હોય, એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
નથી.
આ સંસાર હું એમ કહું છું ગાડો છે, એટલે આની અંદર જ્ઞાનીઓ છે. તો કે તમે તો એક વાત આવી વાતો કરો છો જ્ઞાનની, પણ તમે આમાં ભેળા ભળી જાઓ છો કે ગાંડા એ તને ખબર નથી કે ગાંડા ભેગું મારે ગાંડું બનવું પડે.
બનવું.
બહુ ઊંડી વાત છે. આ સંસાર ગાંડો છે, ગાંડા ભેગું આ કે આવો જ્ઞાની પુરુષને પાછો આ એક બાજુ આમ કહે છે ને એક બાજુ આમ કહે છે, એ તને ખબર નથી કે પાણીમાં રહીને કોરા નીકળવાનું નામ જ આનું નામ છે.
ફોર્માલિટી કરી,
આ બધી ફોર્માલિટી છે. હા,
આત્માથી કંઈ નહીં.
આત્માથી કાંઈ નહીં. એ તો જેને ઓળખી જાય, જે ખબર પડી જાય ને એને ખબર પડે કે આ બધું શું ચાલી રહ્યું છે. બધી જ ફોર્માલિટી છે, નકર કાંઈ નહીં. કોઈના હૃદયને દુઃખ ના પહોંચે એટલે નિયમોના આધીન રહેવું પડે, કોઈના હૃદયને ઠેસ ના પહોંચે એટલે એના વિચારોના આધીન રહેવું પડે, કોઈના હૃદયને ઠેસ ના પહોંચે એટલે નમીને રહેવું પડે. પણ આ બધી ફોર્માલિટી છે. બાકી તમારો આત્મા જો રંગાઈ ગયો હોય ને પછી આ બધાને ખુશ રાખવા માટે જ તમે કરતા હોય, બાકી એમાં કાંઈ હોતું નથી.
નથી.
પણ આ સત્યનું ભાન થાય ત્યાં તાણે ખબર પડે. પ્રપંચથી ફોર્માલિટી કરવી એને પાપ છે. તમારા કંઈક વસ્તુના પ્રાપ્ત કરવા માટે, તમારી અહમને પ્રાપ્ત કરવા માટે તમે ફોર્માલિટી કરો, એને કર્મને બંધન કહેવાય, એ પાપ છે. પણ તમે નિર્લિપ્ત થઈ ગયા હોય, તમારે બધું જાણીને બેસી ગયો, તમારે કાંઈ લેવા દેવા ના હોય, કશું તમારે એમાં કાંઈ પ્રાપ્ત કરવાનું હોય નહીં, અને એમાં તમે લોકોને રાજી કરવા ફોર્માલિટી કરતા હોય ને એ પૂર્ણ છે.
નહીં. બસ રાજી કરવા, રાજી કરવા.
લોકોને રાજી કરવા માટે ફોર્માલિટી, પોતાની માટે નહીં. હારું હું આમ કરીશ ને તો એ દુઃખી થશે, લાય ને એને ફોર્માલિટી કર્યા વાદે, એમાં તમને કાંઈ પ્રાપ્ત થવાનું હોય નહીં. પણ એનો ઉદ્દેશ માત્ર એટલો જ હોય કે પેલો વ્યક્તિ રાજી થશે. એટલે એનો મતલબ શું થાય? પેલો વ્યક્તિ રાજી થશે, તમે એને સુખ સુખ પ્રાપ્ત કરવા માટે તમે એ કર્મ કર્યું તો એનું ફળ સુનિશ્ચિત સારું જ આવે ને.
સારું છે.
પણ એને એને તમારું કંઈક પ્રાપ્ત કરવા માટે એની માટે ફોર્માલિટી કર્યું કે હું આમ કર્યું તો મને આટલો ફાયદો થશે, તો એ પાપ છે. અમીર એ પ્રપંચ છે.
એ જ બરોબર.
હિંસકતા જરૂરી નથી કે માણસને તલવારથી ઘા મારવો ને એના એના શરીર ઉપર ઘા આપી દો એને હિંસકતા કહેવાય. હિંસકતા માનસિકતા પણ, માનસિકમાં પણ આવે, વ્યવહારમાં હિંસકતા આવે, કોઈને કનડો એમાં પણ હિંસકતા આવે, કોના હા ઠેસ પહોંચાડો વાતોથી, મન વાતોથી, શબ્દથી, એ પણ એક હિંસકતા છે.
હા, હા.
દરેક પ્રકારની હિંસકતા રહી એ તમે ત્યજી દો, છોડી દો અને તમે સત્ય તરફ વળો ને તો પછી તમારું જીવન રહ્યું ને એ ફૂલમય બની જાય, આનંદમય બની જાય, સ્વર્ગ જેવું બની જાય. કોઈ વસ્તુથી તમને કોઈ કનડગત હોય નહીં. એ હિંસકતા રહીને છોડી દેવી પડે. એમાં દરેક વસ્તુની હિંસકતા આવી જાય. એમાં નરસિંહભાઈ, વાણી, વર્તન, વ્યવહાર એવું રાખો કે એમાં પણ હિંસકતા હોવી જોઈએ નહીં, એમાં પણ કોમળતા હોવી જોઈએ.
નહીં.
હિંસકનો મતલબ એવો નહીં કે લોહી કાઢી કાઢવું કે તલવારનો ઘા મારી દો.
શબ્દોમાં શબ્દોમાં પણ આવે.
હિંસકતાના ઘણા બધા પ્રકાર છે. શબ્દની અંદર હિંસકતા આવે, વ્યવહારની અંદર પણ હિંસકતા આવે. હિંસકતા એટલે સિંહ જેવું બની જવું એવું નહીં. હિંસક વ્યવહારમાં સિંહ તમે જેવા હોય, હા,
બરોબર.
એટલે એ બહુ સારું નહીં. અને એક જ વસ્તુ કે લોકો તમારે બિયાય ને એનાથી ખરાબ વાત કોઈ નથી.
એ જ એ જ હિંસા.
લોકો તમારાથી ડરે એટલે એનાથી ઊંચું આમ ઊંચું થવાની જરૂર નથી. તમને શરમ આવી જોઈએ કે લોકો તમારાથી કેમ ડરે છે, તમને કેમ પ્રેમ કરતા નથી. ડરવાનો મતલબ જ એવો થાય કે તમે ક્યાંક ના ક્યાંક તમારા વાણી, વર્તન, વ્યવહારમાં ક્યાંક તમે હિંસક હિંસક છો છો ને છો, ક્યાંક તમે કોઈને ગમતા નથી હોતા, કોઈને એમ કહેવાય કે મજબૂર કરો છો, ક્યાંક તમે કોઈકને ગુલામ બનાવી રાખ્યા, ક્યાંક તમે લોકોને બાંધી રાખ્યા છે, તમે ગુલામ બનાવી રાખ્યા છે, તો જ માણસો ડરતા હોય. બાકી પ્રેમ જેવી જે વ્યક્તિનો પ્રેમ કર, જેના પ્રત્યે પ્રેમ ઉત્પન્ન થાય ને હિંસક નથી. તો તમારાથી કોઈ ડરતું હોય તો એ તમારામાં હિંસકતા છે એમ કહું છું. તમારાથી કોઈ ડરતું હોય તો તમારામાં એક હિંસકતા છે, એક હિંસા છે. એ હિંસાને તમારે જાતે ઓળખીને હિંસાને દૂર કરો. કોઈ તમારાથી ડરતું હોવું ના જોઈએ. દરેક વ્યક્તિ તમારું સન્માન કરતો હોવો જોઈએ, તમારા વચનનો આદર કરતો હોવો જોઈએ, તમને પ્રેમ કરતો હોવો જોઈએ. આ જ જીવનનું સાચું રહસ્ય. અમીર ગુનેશી હું એવું Sikotar કહું. રામ રજા.